તમે ઘેર ગૃહ ઉદ્યોગ કરીને પૈસા કમાઈ શકો. જો આ થઈ ગઈ વાઈટું, દેખાય. આખો દી તમે કામ કરો ને 7થી 8 કલાક જેવું, એટલે મહિનાના 15,000થી 18,000 અને તમારે ફૂલ ટાઈમ કરવું હોય. આ ટી શર્ટ તમે ક્યાંક જોયેલ લાગે છે?
મનુ પહેર્યું હતું ને?
હા, ક્યાંય જરવા આવતા નહીં ને, કોકનું વાહન જોયું નથી ને. મુઝે ફિલ્ટર ચાહીએ અભી કે અભી. એકચ્યુઅલી મને હે ને બિસ્લેરી વોટર સિવાય હાલતું નથી. મોટું ફિલ્ટર જ નાખી દેવાનું છે. અને તો આ હે આપણા ખંભાળિયાનો ગેટ. રામ રામ બધા મિત્રોને, સ્વાગત છે ભાઈ નવા મસ્તના વ્લોગ વિડીયોની અંદર. અરે અરે, કેમેરા સામે હે. આ વિડીયોમાં ચલાન આવ્યું ને મિત્રો, તો તમારે બધા પાસેથી વસૂલ કરવાનો હો ભાઈ, કહેતા નહીં કીધું નહીં હો. ખબર નહીં યાર, આ વાળ યાર જરીક વાર જરીક વાર વિખાઈ જાય ને ઊભા થઈ જાય ને જરા, એટલે જરાય મજા આવતી નથી. ભાઈ the way હું ક્યાં આવી ગયો તમને બધાને ખબર હે? એ તો મેં તમને આગળ વાત કરી હતી કે આપણે ખંભાળિયામાં આવી ગયા હે અને આપણે સાથે જોડે ગયા છે. અરે આવો સરજી, ગુડ મોર્નિંગ.
Good morning.
બપોરના 2 વાગ્યા તોય ગુડ મોર્નિંગ પણ હાયલા રાખતું હોય. આજનો આપણો બ્લોગ વિડીયો જોતો હોય બધા બધા એન્ટરટેનમેન્ટ થતા હોય, પણ તમને બધાને મસ્તીને પૈસા કમાવાની તક દઉં હું. તમે ઘેર ગૃહ ઉદ્યોગ કરીને પૈસા કમાઈ શકો, એના માટે પણ પ્રકારની ડિગ્રી કે એક્સપિરિયન્સની કંઈ જરૂર નથી. આ ચેન માર્કેટિંગ નથી કે પહેલા આટલા કે આટલા ભરો, એવું કંઈ નથી. તમારે ઘેર બેઠા બેઠા વાઈટું બનાવવાની છે. વાઈટું બનાવીને ભાઈ તમે પૈસા કમાઈ શકો. દીવાબત્તીમાં જે વાઈટું આવે ને, તમને પૂરી જાણકારી દીધો. પહેલા એ જરીક લોકેશન ઉપર હું જાતો આવું. ઓકે, તો ભાઈ આપણે આવી ગયા છે રાધે એન્ટરપ્રાઇઝ. દીવાબત્તી વાટ બનાવવાનું કામ કરી આપવામાં આવશે. હવે તમે જરીક અંદર જઈને દેખાડું કે બધી પ્રોસેસ કઈ રીતે છે. અને વ્હાઈટ એવી વસ્તુ છે કે જેની માર્કેટમાં ડિમાન્ડ રહેવાની છે, દીવાબત્તી કાયમ થવાની જ છે. તો એના માટેના જોઈ લો, બે અલગ પ્રકારના મશીન છે તમારી પાસે. એક નાનું મશીન છે, એક મોટું મશીન છે. વ્હાઈટ બનાવવા માટે આ લોકો તમને રૂ દે છે. આવી રીતના કંઈક રૂ આવીએ, જો આવી રીતના, કેમ આવી રીતના છે. પછી આ મશીનની અંદર જો આવી રીતના વ્હાઈટ બની જાય. ભાઈ કરો તો એકાદ વ્હાઈટ, જો આગળ તમારી નજર સામે તમને દેખાડું. જો આ મશીન ચાલુ કર્યું, આ રૂ લીધું આપણે, જો આ મશીન ચાલુ થઈ ગયું આવી રીતના. જોજો, જો આ થઈ ગઈ વ્હાઈટું, દેખાય. આવી રીતના ભાઈ ઘર બેઠા તમારે હે ને વ્હાઈટું બનાવવાની છે. ઘેર બાયું નવરી હોય, ઘેઢા નવરા હોય, હાવ નવરા હોય ને ગૃહ ઉદ્યોગ ક્યાંય જવું ના પડે, આપણે ક્યાંય નોકરી બોકરી કે કંઈ ના કરવી હોય તો આપણે ઘેર બેઠા બધું કામ કરી શકીએ. વાઇટું બધી બની જાય એટલે જો આવી રીતના આમ પેકિંગ કરી નાખવાનું. અને હવે તમે કહો કે આ વાઇટું આપણે ક્યાં વેચવા જાવી? ક્યાં એટલે ક્યાંય તમારે વેચવા જવાની જરૂર નથી. તમે અહીંથી આ વાઇટું બનાવવાનું મશીન લીધું, આ લોકો જ તમને રૂ આપીએ, રૂના કોઈ પણ પ્રકારના રૂપિયા નથી. ને તમારે વાઇટું બની જાય એટલે એને એ વાઇટું તમને આ લોકોને દઈ દેવાની છે. તો તમારે ક્યાંય વેચવાની કંઈ છે ને ઓલું ઝંઝટ નથી. તમારા મનમાં વળી પ્રશ્ન ઉઠતો હશે કે ભાઈ આ તો મશીનરી છે, લાઇટ બિલ બહુ જાજુ ખાઈ જાય. ના મિત્રો, ભાઈ આ 12 વોલ્ટ ડીસી ઉપર કામ કરે છે. 12 વોલ્ટ ડીસી આની અંદરની મોટર છે. 12 વોલ્ટ ડીસી એટલે હું એક ચાર્જિંગ જેટલો છે ને પાવર ઉપાડે છે. એટલે મહિને તમે ફૂલ હાકો ને તો 100-150 રૂપિયાનું જ બિલ આવીએ. અને તમે જરીક ગણતરી કરીને કહી દઉં, 2.5થી 3 કલાકની અંદર ભાઈ તમે 1 કિલો છે ને માલ બનાવી શક્યો. એટલે કે તમે આ રૂ હોય ને એનું 1 કિલો તમે વ્હાઈટ કરી નાખ્યો, જેના તમને 200 રૂપિયા જડી છે 1 કિલોના. આખો દી તમે કામ કરો ને 7થી 8 કલાક જેવું, એટલે તમે 2.5થી 3 કિલો જેવો છે ને રૂથી છે ને તમે વ્હાઈટ બનાવી શક્યો. એટલે તમે દિવસના માની લ્યો ને 500-700 જેવું કમાઈ શકો. એટલે મહિનાના 15,000થી 18,000. અને તમારે ફૂલ ટાઈમ કરવું હોય તો 20-20, 24,000 સુધી તમે રૂપિયા કમાઈ શકો છો. ભાઈ આપણે જે ઘેર રૂ હોય એ તો એકદમ ગૂંચવાડાવાળું હોય ને એમાં તો બહુ જાજી વાર લાગી જાય, પણ આ લોકો તમને રૂ આપીએ ને એ જોઈ લ્યો, આવી રીતના રૂની પટ્ટી જ દે છે. આ રૂની પટ્ટીમાંથી તમારે બે ભાગ કરવાના. આ બે ભાગ થયા, આ બે ભાગમાંથી ટોટલ 4 ભાગ થાય. જો આવી રીતના ટૂંકમાં એક પટ્ટીમાંથી ટોટલ 4 ભાગ થાય. પછી આમાં તમારે ઝીણો ઝીણો કટકો કરીને આગળ કેમ દેખાડ્યું હતું એવી રીતના વ્હાઇટ કરતી રહેવાની થાય. હવે તમે વિચારો કે ભાઈ આ મશીન ખરાબ થઈ જાય તો એક વર્ષની અંદર તો ભાઈ તમને આની વોરંટી જડે છે. આ ઉપરાંત લાઈફ ટાઈમ તમને ભાઈ આની અંદર સર્વિસ ફ્રી મળી રહેવાની. હવે તમે એમ કહો કે ભાઈ અમે ખર્ચો કરીને મશીન લઈ લીધું અને પછી 2 મહિનામાં કંપનીને ઉઠામણા થઈ જાય તો એ વાત હાવ ખોટી છે. તમને લાઈફ ટાઈમ ભાઈ વર્કની જવાબદારી રહે, એવું નહીં તમને ભાઈ ઓલું શું કહેવાય પેલો પૂરો સાયન્સ સિક્કા કરીને દે કે તમારે લાઈફ ટાઈમ તમને હે ને કામ જડતું રહે. તમે નહીં થાકી રહો ને ત્યાં સુધી આ લોકો ચાલુ રહે, તમે થાકી રહો તો વાત અલગ. વધુ જાણકારી માટે ભાઈ હું ડિસ્પ્લે પર નંબર દઉં, હું ડિસ્ક્રિપ્શનમાં નંબર અને એડ્રેસ બે દઈ દઉં. હું નવરા આવો તો એકવાર જરીક ચક્કર મારી જાજો અહીંયા આવીને, કારણ કે અહીંયા આવીને તમને ટ્રેનિંગ દે. જો તમને ટ્રેનિંગમાં વાઇટું બનાવતા શીખો અને તમને ધંધો મગજમાં બેહે તો જ તમારે મશીન લેવાનું કે આગળ વધવાનું. એકવાર ટ્રાય કરી લેવાય મારા ખ્યાલ મુજબ. જો તમને મગજમાં ના બેહે કે વાઇટું બનાવવાનું કે તમને ના ફાવે, જો કે ફાવી તો જાય, આમાં કંઈ એટલે કંઈ નવું નથી ભાઈ, ખાલી ઊભો 5 મિનિટ તમે કર્યો ને તો આવડી જાય એવી વસ્તુ છે. છતાંય ના ફાવે તો કંઈ વાંધો નહીં, અને ફાવી જાય તો જ તમારે ભાઈ આગળ હે ને પ્રોસિજર કરવાની છે. હા એટલે એટલું ભાઈ અઘરું નથી એમ તો, હા ઈઝી છે. વાઇટું તોડીને ખાલી અહીં તમારે રાખવાની, એટલું જ કરવાનું. મેં આવીને બે વાઇટું બનાવી, મજા આવી ગઈ. હા નવરા બેઠા હોય કાં ભાઈ ગૃહ ઉદ્યોગ ગોતાય, ખાસ કરીને છોકરીઓ બહેનો જી બહાર ક્યાંય જાણે કે ને પોતાના પૈસા કમાવા હોય તો આવી રીતના ભાઈ આનો ઉપયોગ કરીને ભાઈ તમે હે ને પૈસા કમાઈ શકો. હો ઘઈટા માણસ હે બધા જેને ભાઈ નવરા હોય બધા ભાઈ હે ને પૈસા કમાઈ શકે. રેડી? હાલો ભાઈ અમારે કઈ રીલ બનાવવાની છે, રીલ બનાવીને પછી ભાઈ હવે નીકળી જવાનું છે. ઓલી જગ્યાએથી હે ને મસ્તીનું અમે શૂટિંગ બૂટિંગ કરી નાખ્યું, પછી દાબી લીધું છે. એ અહીંયા આવતો, અહીંયા તો છોરા, અહીંયા આવતો. આ ટી શર્ટ તમે ક્યાંક જોયેલ લાગે છે?
ક્યાં જોયું?
કાલના વ્લોગમાં નથી જાણે ક્યાંક જોયું તું મેં.
મનુ પહેર્યું હતું ને, અમે બે મેચિંગ લીધા, એક નથી એક.
હા હા, મેચિંગ લીધા ચોકડી બે એક જ વાપરે. રાઈટ કેજો સ્ટાર્ટ જીગા. પેલા મારું તારા ઉપર કેટલું ઉધાર હતું?
2000.
તો આ જગ્યા ઉપર હે ને અમારો એજ્યુકેશન એક્સપો કરે ને બધી દ્વારકા, એની અમે રીલ શૂટ કરવાની હતી, તો મસ્તીને હે ને અમે રીલ શૂટ કરી નાખી છે. ક્યાંય જરૂર આવતા નહીં તમે? હા, ક્યાંય જરૂર આવતા નહીં ને? કોકનું વાહન જોયું નથી ને? હા જોતા ટી શર્ટ બીજાના ભેરાને રિવર્સ માકી દે ને તો તને સાચો માનો. હાલ
તું આમ સીધી હાકી દે ને તોય સાચો માનું.
હા તે આ લાગણી સીધી હાકું, અમે સીધા જ હાકી હે, અમે અમારું બધું સીધું જ હાલે એવું.
વાળા
હાલો ઓલા ને બહુ સાયકલ હાંકતા આવડી નહીં, વાંધો નહીં. હવે જી ગ્રાઉન્ડ ગયા હોય એક્સપો થવાના ને એ જગ્યા અમે જવાના હે. ચલો છપરીઓ કી ગાડી ક્રેટા ગાડી મેં. ઓહો અમેઝિંગ દ્વારકા વાળાની ગાડી હો ભાઈ. મિત્રો એડવર્ટાઈઝ રૂપિયા ખાઈ ખાના ક્રેટા ગાડી લઈ લીધી છે.
પાછળ કેમ હવા ઓછી આવે છે?
1 2 3 start. Amazing Dwarka education expo 2025માં જેની તૈયારી મારી પાછળ જોરો શોરોથી થઈ રહી છે. અમારી રીલ તમને કેવી લાગી કે હાલો?
બહુ સરસ, બહુ મહેનત કરી ભાઈ, કલાક એક શૂટ કરી.
બહુ સરસ લાગી. કલાક અમેઝિંગ દ્વારકાના માલિકભાઈ આપણે વખાણ કરે છે. તો પેમેન્ટ અમારું આવી જશે કે નહીં આવી જશે?
એ આપણું જૂનું મિલે ને એમાં એડ કરી દેજો.
હા, તો અટાણે અમે જઈએ ઘર ભેગા થાય. તમે કયો હો એટલે અમે જઈએ, બાકી અમારે જવાનું.
કઈ વાંધો નહીં, જમવાનો જો પ્રોગ્રામ છે તમે કહેતા હો તો જમી લેજો.
હા હા, રાખી દો, હા રાખી દો, વાંધો નહીં. પૂરા 2 દી પછી હું અટાણે ઘેર આવી ગયો હું. આ બધું કામ બધું પતાવી લીધું હે. અને ભાઈ હમણાં હેલ્થ ઇસ્યુ બહુ જાજા પડી જાય છે, તમને બધાને ખબર છે ને. એનું કારણ છે પાણી. પાણીમાં ભાઈ હે ને હરખો બહુ હે ને મને મેળ આવતો નથી. પણ આ દોરીને કંઈક કાપીને નાખી દો ને. યાર આપણે બહુ જાજુ રખડી લીધું છે ને, એમાં હે ને ફિલ્ટર પાણી પીવાની બહુ જાજી એવી ટેવ પડી ગઈ છે. અને ઘેર પાણી છે ને સેજ આમ કહેવાય માઇનર દોરા બરાબર છે ને, થોડુંક મોરું હોય ને એવું મને લાગે, એટલે પાણી ભાવતું નથી. એટલે મેં કીધું કંઈ વાંધો નહીં, મુઝે ફિલ્ટર ચાહીએ અભી કે અભી, આરો અભી ચાહીએ અભી કે અભી. તો એ ભાઈ ફિટ કરવા આવે છે અભી કે અભી. મોજ કર રોકી, મોજ કર. જો આ પાણી દેખાય, થોડાક દિનની અંદર તને ફિલ્ટર પાણી. હા તું ઢોર, કંઈ વાંધો નહીં, એટલે મને ખબર છે તને ભાવતું નથી, પણ આપણે ફિલ્ટર પાણી છે ને તને દેખું. એ બટકા ખબર, બટકા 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 કીધું તું ને મેરે કો અભી કે અભી ફિલ્ટર ચાહીએ, તો ફિલ્ટર ભાઈ ફિટ કરવા વાળા આવી ગયા. જોયું ને હોન્ડા ગાડી. આવો આવો મેરામણ ભાઈ, આવો. રામ રામ, મજામાં? કયું છે આપણી પાસે ફિલ્ટર?
ટાઇટન મોડલ
કેટલા લીટર વાળું?
25 લીટર.
પાણી એકદમ ભરકા છાપ થઈ જવું જોઈએ તો રેડી. હાલો ફટાફટ ભાઈ ફિટ કરી નાખો, કારણ કે એકચ્યુઅલી મને હે ને બિસ્લેરી વોટર સિવાય હાલતું નથી.
ઘર ભેગું થાને ભાઈ.
તો દોસ્તો ये હમારા વો ફિલ્ટર, અને એ આપણે ફિટ કરવાનું છે. જોઈ લ્યો, મોટું ફિલ્ટર જ નાખી દેવાનું છે. અને ઓલું સ્ટોરેજ ટાઈપ નથી આપણી પાસે, અંદર ટાંકી આવે ને એ નથી, ડાયરેક્ટ ફિલ્ટર કરીને ડાયરેક્ટ ગોરામ જાય ને એવું છે. ઓહો, જો તો મિત્રો સામાન તો જો નીકળી પડ્યું. અને ભાઈ કંપનીનું હે, ઓલો હાથ બનાવટી વાળું નથી, કારણ કે કંપની તો કંપની જાય ને. જોઈ લો, આટા ટેપ સહિતનું બધું દઈ દઈએ. હું તો જરીક વાર જરીક વાર ભાઈ વળી ઉપર જાઉં નીચે જાઉં, વાલ ખોલ બંધ કરવાનું હોય ને થાકી રહ્યા ભાઈ, પણ એકવાર મહેનત કરવાની, પછી જે ફિલ્ટર પાણી આવે છે ને, ઓહો, તાજ હોટલમાં આપણે જેવું પીધું હતું ને એવું ફિલ્ટર પાણી આવે છે. મિત્રો અહીં છે ને પીએચ મીટર છે, આપણે પાણીની પીએચ કેટલી છે ને આપણે એ જરીક જોઈ લઈએ. કેટલી હોવી જોઈએ? 200 300 કે એવું કહેતા,
100 150, 100 150, 593 છે તમારે.
593.
લ્યો, થઈ ગયું ફિટ.
થઈ ગયું ફિટ.
પાવડરના ડબલા હે માં હતા, પાવડરના ડબલા હે જોતા. ફાઇનલી મિત્રો, જો ભાઈ આપણું ઇન્સ્ટોલ થઈ ગયું છે. એર બેર બધું કાઢી લઈ અને આગળ જોઈ લે, શુદ્ધ પાણી કાઢીએ.
પાણી ઊંધું હાલશે બધું.
ઊંધું હાલ છે.
જો ને, આમ આવે છે બધું.
એમ નહીં આવે, એ તો હજી ઓલું એર કાઢે.
હા, પણ એ આમ ના આવવું જોઈએ ને એમ.
બધું કામ મિત્રો એકદમ કમ્પ્લીટલી થઈ ગયું છે. હવે ટીડીએસ પાણીની કેટલી તમે જરીક દેખાડી દઉં. પહેલાં આપણે ચેક કરી હતી, 592ની આસપાસ હતી. ફિલ્ટર થયેલું પાણીને જો આપણે અહીં ભરી લીધું સેમ્પલ. ના છે આપણું ટીડીએસ મીટર, 167 દેખાડે છે. હો ઉપર હોય ને એટલે ભાઈ હાલી જાય આપણું કામ. ભાઈ હો નીચે ના જવું જોઈએ. હો નીચે જાય ને તો બધા મિનરલ્સ અંદર મરી ગયા કે પછી પાણી છે એ ખાલી છે ને પ્યાસ બુજાવવાનું એક લિક્વિડ થઈ જાય. આપણે એવું નહીં, પાણીમાંથી ભાઈ મિનરલ્સ હોય તો મિનરલ્સ જાળવી રાખવાના, પ્લસમાં પાણી શુદ્ધ રહેવું જોઈએ. એ બે પ્રક્રિયા બે છે ને કામ અહીં છે ને પૂરા થાય છે. મસ્તીનો ભાઈ આપણો આરો બારો ફિટ થઈ ગયો છે. પાણી આપણે ચાખ્યું, મસ્તીનું કડક પાણી આપણું થઈ ગયું છે. ને ભેગા ભેગા છે ને ત્રણ ફિલ્ટર આપણે દીધા, જો દેખાય, આ ત્રણ ફિલ્ટર દીધા છે. ગણેશ ઇલેક્ટ્રોનિક્સ ભાઈ ભારતથી છે ને આપણે ફિટ કરાવ્યું છે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. ફિલ્ટર તો હે ને બધા ટૂંકમાં 15 દી, 15 દી નહીં, મને ક્યાં યાર 15 દી યાદ આવે, મહિને 2 મહિને 2 મહિને હે ને બદલાવતા રહેવાના. બાકી આપણું પાણી કેવું હોય, હાર્ડનેસ કેવી હોય એના ઉપર આધાર રાખે. મને લાગે ત્યાં સુધી આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી તો કેવું રહે, બહુ સારામાં સારું રહે. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડેરાને.